ગુડ મોર્નિંગ રાજકોટ. તારીખ છ મે બે હજાર ચોવીસ. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ તો આ મૂળા છે. પેલા હું ભાવ વેચો? હા, પેલા હું ભાવ વેચો?
પચાસ
આ મૂળા છે જે ચાલીસથી પચાસ રૂપિયાનો પાથરો વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? કયું ગામ? મોલડી. આ પાલક,
દોઢ
આ પાલક છે જેનો ભાવ સવા રૂપિયાથી દોઢ રૂપિયો થાય છે. કયું ગામ ભાઈ તમારું?
મોટી મોડી.
શું નામ તમારું?
સુનીલ સુનીલ
સુનિલભાઈ. મોબાઈલ નંબર તમારો?
ત્રેસઠ પાંચ એકસઠ
ત્રેસઠ પાંચ એકસઠ
પિસ્તાલીસ ત્રણ આઠ ત્રણ આઠ આઠ.
પિસ્તાલીસ ત્રણ આઠ. આ મોટી મોલડીનો પાલક છે અને આ ખેડૂત છે.
હાલો તો લુગડું છે દોસ્ત ભલે ત્યાં રહે છે, કન્યું નથી.
અહીંયા કાટલો એટલે રેવા દે ને.
હું નથી લઈને આવ્યો.
બાર રૂપિયા.
આ દેશી મેથી છે જેનો ભાવ દસ થી બાર રૂપિયા પૂરિયું વેચાય છે.
હું લેતો આવું કોકનું લુગડું. એકમાં હું ફેર પડી જાય?
મેથી નહીં લીધી ભાઈ કઈ તમે ખોટું હું બધા બોલો, હાજુ તો બોલવા મારે.
આ લીલી ડુંગળી છે. શું ભાવ વેચો ભાઈ?
ત્રીસ.
જેનો ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે આ લીલી ડુંગળી.
આ વિડીયો ઉતારો રહ્યો. મારે વિડીયો ઉતારો. હાલો લાવો.
આ હું ભાવ વેચો છો?
એ કુંવરવાન નહીં.
આ હું ભાવ વેચો ભાઈ?
આ વીસ થી ત્રીસ રૂપિયામાં
વીસ થી ત્રીસ રૂપિયા કિલોનું વેચો. બોલો, કેવું ગામ તમારું?
ચોટીલા પાસે ખેરડી ગામ.
ચોટીલા પાસે ખેડી આવી એનું છે એમ. સરસ.
હવે પાલક નો
હાલો, થઈ ગયું.
અહીંયા આવતો રે.
બાકી છે. આ લાલ તાંજરીઓ શું ભાવ વેચો ભાઈ? એ શું ભાવ વેચો?
પાંચ પાંચ.
આ લાલ તાંજરીઓ છે જે ચાર થી પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે.
આ લાઈટ કરી કેરીએ મારો સીન આવ્યો ને.
આ મેથી છે જેનો ભાવ દસ થી પંદર રૂપિયા પૂરીઓ વેચાય છે. ક્યાંની ભાઈ આ મેથી?
આ કુવાડવાની છે.
આ કુવાડવાની છે. શું નામ ભાઈ તમારું?
મારું નામ ઇલિયાસભાઈ કુવાડવા.
ઇલિયાસભાઈ કુવાડવા. આ ભાઈ મેથી લઈને આવે છે જે ભાવ દસ થી પંદર રૂપિયા પૂરીઓ વેચાય છે. આ ફુદીનો છે જે ત્રણ થી ચાર રૂપિયા પૂરીઓ વેચાય છે. આ મીઠો લીમડો છે જે દસ ના બે પૂરિયા વેચાય છે.